પંચમહાલ જિલ્લા વહીવટી તંત્રને લોકસભાની ચૂંટણીની કામગીરીમાં ખાનગી સંસ્થાઓનો સાથ મળે તેમ લાગતું નથી. ચૂંટણી કામગીરી માટે વહીવટી તંત્ર કેટલીક ખાનગી એજન્સીઓને રોકે છે, પરંતુ આ વખતે ખાનગી એજન્સીઓ લોકસભાની ચૂંટણીની કામગીરીમાં ન જોડાય તેવી સ્થિતિ ઊભી થઈ છે.
લોકસભાની ચૂંટણીને લઈને પંચમહાલ જિલ્લા વહીવટી તંત્રએ તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે પાણીથી લઈને પેટ્રોલ સુધીના દેવામાં ડૂબેલા પંચમહાલ જિલ્લા વહીવટી તંત્રના ઉધારીના તમામ દ્વાર બંધ થવા લાગ્યા છે. જેનું મુખ્ય કારણ છે કે વિધાનસભા 2017ની ચૂંટણી દરમિયાન વિડીયોગ્રાફી, ફરાસખાના, મંડપ, કેટરિંગ, ખાનગી વાહનો, સ્ટેશનરી સહિત પેટ્રોલ ડીઝલ પંપ માલિકોના બાકી નીકળતા બિલોની ચૂકવણી હજી સુધી નથી થઈ. ગ્રાફિક્સ આઉટ.
રજૂઆત કરેલી છે અને એમને અમને જણાવ્યું છે કે જ્યારે ગ્રાન્ટ મળશે તે દરમિયાન અમે આના બિલો ચૂકવણી કરીશું, પણ તે હજી સુધી થયું નથી.
2017ની વિધાનસભા ચૂંટણી દરમિયાન કરેલી કામગીરી માટે ખાનગી એજન્સીઓની બાકી નીકળતી રકમ પર નજર કરીએ તો શહેરામાં 45.46 લાખ, મોરવા હડફમાં 10.12 લાખ, ગોધરામાં 96.80 લાખ, કલોલમાં 1.16 કરોડ, હાલોલમાં 1.24 કરોડ રૂપિયા છે. 2 વર્ષ જેટલો સમય વીતવા છતાં પણ સરકાર દ્વારા 5 કરોડ 43 લાખની ચૂકવણી ન થવી એ શરમજનક બાબત છે. બાકી ચૂકવણીઓ અંગે વહીવટી તંત્રએ રાજ્ય સરકારમાં અવારનવાર રજૂઆતો કરી છે તેમ કહીને પોતાનો લૂલો બચાવ કર્યો.
જે ખર્ચના બિલો રજૂ થયેલા છે, જે અંશતઃ મંજૂર થયેલા છે, મતલબ અંશતઃ ચૂકવણી થઈ શકેલી છે, અંશતઃ ચૂકવણી ગ્રાન્ટના અભાવે નથી થઈ શકી. વડી કચેરી તરફથી આ બાબતે અમને સામેથી પૃચ્છા કરવામાં આવેલ છે. અમે પણ અહીંયા એસેસમેન્ટ કરી અને એની વિગતો ત્યાં મોકલી આપેલી છે. ગ્રાન્ટ ઉપલબ્ધ થયેથી જેવી ગ્રાન્ટ ઉપલબ્ધ થાય એ ટૂંક સમયની અંદર એ જે કોઈ બાકી બિલો છે એની ધોરણસરની પ્રક્રિયા અનુસરી અને ચૂકવણા કરવામાં આવશે.
પંચમહાલ જિલ્લાની 5 વિધાનસભા બેઠકના કુલ 5 કરોડ 43 લાખના બિલોની ચૂકવણી ખાનગી એજન્સીઓને કરવાની બાકી છે, તો બીજી તરફ પૂરતી ગ્રાન્ટ નથી. ત્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ વાહનોથી માંડીને તમામ અગત્યની ચીજવસ્તુઓની જરૂરિયાત માટે ખાનગી એજન્સીઓ નહીં જોડાય તો તંત્રને વલખા મારવાનો વારો આવે તેવી સ્થિતિ છે. રવિ શાહ, GSTV, Godhra.